લિંબાયતમાં પાડોશમાં રહેતા પૂર્વ પ્રેમીએ સત્તર વર્ષીય સગીરાને પ્રેમ જાળમાં ફસાવી બળાત્કાર ગુજારતા પોલીસ પાંજરે પુરાયો છે. લિંબાયત વિસ્તારમાં રહેતી સત્તર વર્ષીય વિધર્મી યુવતીને જૂના પાડોશીએ પ્રેમ જાળમાં ફસાવી યૌન શોષણ કર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. ફોટો વાયરલ કરવાની ધમકી આપી યૌન શોષણ કરતા આદિત્ય ચંદ્રશેખર કદમની પોલીસે ધરપકડ કરી હતી. લિંબાયત વિસ્તારમાં રહેતી સત્તર વર્ષીય યુવતી તેના પૂર્વ પાડોશી આદિત્ય ચંદ્રશેખર કદમ, ઉંમર વર્ષ ત્રેવીસના પ્રેમમાં પડી હતી. આ યુવક સગીરાને મોહજાળમાં ફસાવી અલગ અલગ સ્થળે લઈ ગયો હતો અને તે વખતે યુવતીના ફોટા પાડી લીધા હતા, જે વાયરલ કરવાની ધમકી આપી લિંબાયત છત્રપતિ શિવાજીનગરમાં આવેલા પોતાના ઘરે લઈ જઈ બળાત્કાર ગુજારતો હતો. યુવતીએ સમગ્ર હકીકત માતાને જણાવતા માતાએ નોંધાવેલી ફરિયાદને પગલે પોલીસે આદિત્યની ધરપકડ કરી હતી.
જી સાહેબ.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી, કે જેમની ઉંમર અઢાર વર્ષથી ઓછી છે, એના સાથે એક વ્યક્તિ એમના જ પરિચયમાં હતો, એણે એના સાથે દુષ્કર્મ આચરેલું છે. આ દુષ્કર્મ આચર અનુસંધાને પોલીસે ત્યાં ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. જે બાબતે પોલીસે જે ભોગ બનનાર છે એમનું મેડિકલ ચેકઅપ અને અન્ય જે કાયદેસર કાર્ય એ કરવાની શરૂઆત કરી દીધેલ છે. આ ઉપરાંત જે આરોપી છે એના વિરુદ્ધના પૂરતા પુરાવા મેળવી અરેસ્ટ કરવા માટે પણ તજવીજ શરૂ કરી દીધેલ છે. અત્યારે જે આરોપી છે એની કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એની પણ પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં જે માહિતી છે એ મુજબ એક વ્યક્તિનું નામ આવે છે. આ વ્યક્તિ તેઓના પરિચયમાં જ હતો. ત્યારબાદ અન્ય કોઈ એમના સાથે સંડોવાયેલ અથવા કોઈ અન્ય છે કે નહીં એની અમે ફર્ધર તપાસ કરીશું.